હેલો, નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે Gujju Pharmacyમાં. તમારી જ આસપાસ રહેલી વનસ્પતિઓ કે જે તમને સરળતાથી મળી શકે છે તેના વિવિધ સ્વાસ્થ્યપ્રદ ઔષધીય ગુણો વિશેની જાણકારી આપતું આપણું પ્લેલિસ્ટ છે આજની ઔષઘિ. જો આજની ઔષધિના બીજા વીડિયો હજુ સુધી તમે ના જોયા હોય તો આઈ બટન પર ક્લિક કરીને જોઈ શકો છો અથવા તો આજની ઔષધિ નામના પ્લેલિસ્ટમાં જઈને પણ જોઈ શકો છો, કે જેનાથી તમને અથવા તો તમારા સ્વજનોને કોઈ પણ સમસ્યા હોય તો એ સમસ્યાનો ઈલાજ એલોપેથિક દવાઓ લેવા કરતાં તમારી જ આસપાસ રહેલી વનસ્પતિઓના ઔષધીય ગુણોની જાણકારી મેળવીને કરી શકો છો. તો આજની ઔષધિમાં આ વિડીયોનો ટોપિક છે પીપળો. વિષનાશક અને પવિત્ર એવા પીપળાને સંસ્કૃતમાં કહે છે અશ્વત્થ, પીપલ અથવા તો બોધિદ્રુ. હિન્દીમાં એનું નામ છે પીપલ, ગુજરાતીમાં આપણે પીપળો કહીએ છીએ, ઇંગ્લિશમાં નામ છે સેક્રેડ ફિગ, જ્યારે લેટિનમાં એનું નામ છે ફિકસ રેલિજિયોરા અને ફેમિલી થઈ જશે મોરેસી. આ પીપળાનું વૃક્ષ તેના વિશાળકાય કદ માટે જાણીતું છે. તે ઘણા વર્ષો સુધી ટકી રહે છે. તેને પવિત્ર ગણીને તેની પૂજા પણ કરવામાં આવે છે. પીપળો ઠંડો છાંયો આપે છે, ઓક્સિજનનો સ્ત્રોત છે, સાથે સાથે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ગુણકારી માનવામાં આવે છે. તમને જાણીને નવાઈ લાગશે કે પીપળો સ્વાસ્થ્ય માટે ગુણકારી છે, તો તમને જણાવી દઉં કે હા, આ પીપળાના વૃક્ષની છાલ, પાન અનેક રીતે આયુર્વેદની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વનું છે. તો ચાલો જાણીએ આ પીપળા વિશે. સ્વાસ્થ્યવર્ધક પીપળાના વિવિધ ગુણોની વાત કરીએ તો સૌપ્રથમ એ દાંતના રોગોમાં ઉપયોગી છે. દાંતના દુખાવામાં રાહત આપે છે. પીપળા અને વડના વૃક્ષની જે કૂણી ડાળીઓ હોય એને ગરમ પાણીમાં ઉકાળીને એ પાણીથી કોગળા કરવામાં આવે તો દાંતના દુખાવામાં રાહત મળે છે. પીપળાનું દાંતન કરવાથી દાંત મજબૂત થાય છે, પેઢા મજબૂત થાય છે અને જો સોજો આવેલો હોય તો એ મટી જાય છે અને મોઢામાંથી આવતી દુર્ગંધ પણ દૂર થાય છે. દમ કે પછી અસ્થમામાં પણ પીપળો ઉપયોગી છે. પીપળાના પાન અને તેના ફળ બંનેને સરખા ભાગે લેવાના, તેનો પાવડર કરવાનો અને એને મિક્સ કરીને એ મિશ્રણને સવાર, બપોર અને સાંજ એમ 3 ટાઈમ નિયમિત લેવામાં આવે તો એનાથી દમ કે અસ્થમામાં લાભ થાય છે. એવું કહેવામાં આવે છે કે નિયમિત રીતે 14 દિવસ સુધી આ રીતે પીપળાનો ઉપયોગ કરવામાં આવે તો શ્વાસને લગતી બીમારીઓમાં પણ લાભ થાય છે. પેટને લગતી સમસ્યા છે તો પણ પીપળો ઉપયોગી છે. પેટમાં દુખાવો થતો હોય અથવા તો પેટને લગતી કોઈ પણ સમસ્યા હોય તો એમાં પીપળાના પાંદડાનો ઉપયોગ કરવો જોઈએ.
પીપળાના પાંદડાને ગોળની સાથે મિક્સ કરીને આ મિશ્રણને દિવસમાં 3થી 4 વાર ખાવામાં આવે તો એનાથી પેટને લગતી સમસ્યામાં રાહત મળે છે. શરીરની કમજોરીને દૂર કરવા માટે પણ પીપળો ઉપયોગી છે. શારીરિક કમજોરી દૂર કરવા માટે પીપળાના ફળને લઈને તેનું ચૂર્ણ બનાવવાનું. આ ચૂર્ણને દૂધની સાથે લેવામાં આવે તો શરીરની કમજોરી દૂર થઈ જાય છે. કબજિયાતની સમસ્યા છે તો પણ પીપળો ઉપયોગી છે. કેવી રીતે? પીપળાના ફળને નિયમિત થોડા સમય સુધી 5થી 10 ફળ ખોરાકમાં લેવામાં આવે તો કબજિયાતથી છુટકારો મળી શકે છે. અથવા તો પીપળાના પાંદડાને અથવા તો તેની જે કોમળ કૂપણો હોય તેને લેવામાં આવે અને જો એનો ઉકાળો કરીને એ ઉકાળો પીવામાં આવે તો એનાથી પેટ સાફ થઈ જાય છે અને કબજિયાતમાંથી રાહત મળે છે. ડાયાબિટીસમાં પણ પીપળો ઉપયોગી છે. પીપળાના વૃક્ષની જે છાલ હોય એનો ઉકાળો બનાવીને એનું નિયમિત રીતે સેવન કરવામાં આવે તો ડાયાબિટીસના દર્દીઓને લાભ થાય છે. જો કોઈને પેશાબને સંબંધી સમસ્યા હોય તો પણ પીપળો ઉપયોગી છે. પીપળાના વૃક્ષની છાલનો ઉકાળો બનાવીને એ ઉકાળાને નિયમિત રીતે લેવામાં આવે તો જેને પેશાબ રોકાઈ રોકાઈને આવતો હોય એ સમસ્યામાંથી પણ છુટકારો મળી શકે છે. લોહીના વિકારને સંબંધી કોઈ સમસ્યા હોય તો પણ પીપળો ઉપયોગી છે. લોહીના વિકારોમાં પીપળાની છાલનો ઉપયોગ કરવામાં આવે છે. આ પીપળાની છાલનો ઉકાળો બનાવીને એ ઉકાળો નિયમિત રીતે મધની સાથે લેવામાં આવે તો એનાથી ફાયદો થાય છે. પીપળાના ફળને પીસીને એમાં મધ નાખીને લેવામાં આવે તો પણ ફાયદો થાય છે. તાવમાં પણ પીપળો ઉપયોગી છે. પીપળાના પાંદડાનો ઉકાળો બનાવીને એ લેવામાં આવે તો તાવમાં રાહત મળે છે. પોડલા કે ખીલ મટાડવા માટે પણ પીપળો ઉપયોગી છે. પીપળાની છાલને ખીલ પર અથવા તો ખીલના ડાઘ પર ઘસવામાં આવે તો એનાથી ફાયદો થાય છે. સાથે સાથે ત્વચાને મુલાયમ બનાવવા માટે પણ પીપળો ઉપયોગી છે. પીપળાની છાલને પાણીમાં ઘસીને ચહેરા પર લગાવવાથી ત્વચા મુલાયમ બને છે અને ત્વચામાં નિખાર આવે છે. અને જો નાના બાળકો હોય તો નાના બાળકો માટે છાલનો લેપ કરીને લગાવવામાં આવે તો ત્વચા નરમ અને મુલાયમ બને છે. મોઢામાં ચાંદા પડી ગયા હોય તો એને મટાડવા માટે પણ પીપળો ઉપયોગી છે. પીપળાની છાલને પાણીમાં લઈને એનો ઉકાળો બનાવવાનો. આ ઉકાળાને ઠંડુ પાડીને દિવસમાં 3થી 4 વાર એ પાણીથી જો કોગળા કરવામાં આવે તો મોઢાના છાલામાં રાહત મળે છે. ઉધરસમાં પણ પીપળો ઉપયોગી છે. પીપળાની છાલને પાણીમાં લઈને જે ઉકાળો બનાવવામાં આવે એ પાણીથી દિવસમાં 3થી 4 વાર કોગળા કરવામાં આવે તો ઉધરસ મટી જાય છે. જો સોજો આવી ગયો હોય તો પીપળાના છાલના ચૂર્ણમાં ઘી નાખીને સોજા પર લેપ કરવામાં આવે તો સોજામાં રાહત મળે છે. ગાઉટની સમસ્યા હોય તો પણ પીપળો ઉપયોગી છે. પીપળાના મૂળ હોય એની છાલનો ઉકાળો બનાવવાનો અને એમાં મધ નાખીને નિયમિત રીતે સેવન કરવું કે જેથી ગાઉટની સમસ્યામાં રાહત મળે છે.
ટીબી અથવા તો જેને આપણે ક્ષય કહીએ છીએ એમાં પણ પીપળો ઉપયોગી છે. પીપળાની લાખનું ચૂર્ણ ઘી અને મધ સાથે ઓછા વધતા પ્રમાણમાં લઈને રોજ ચાટવામાં આવે તો ટીબીમાં પણ રાહત મળે છે. લોહીવાની સમસ્યામાં પીપળાની લાખનું ચૂર્ણ ઘી અને સાકર સાથે અથવા તો છાશમાં ઉકાળીને પીવું જોઈએ. સર્પ વિષમાં પણ પીપળો ઉપયોગી છે. દર્દીના બંને કાનની પાસે પીપળાના ડીંટાવાળા પાનના ડીંટા રાખવાથી સાપનું જે વિષ હોય એ શરીરમાંથી ખેંચાઈને પાનમાં આવી જશે. વારંવાર આ પાનને રાખવા અને એ પાન ફેંકીને નવા પાન લેવા. દાઝવાથી ફોલા પડી ગયા હોય તો પણ પીપળો ઉપયોગી છે. એના માટે પીપળાની સૂકી છાલનું બારીક ચૂર્ણ વ્રણ પર છાંટવું. હૃદય રોગની સમસ્યા હોય તો પણ પીપળો ઉપયોગી છે. પીપળાના તાજા પાન લઈને એક ગ્લાસ પાણીમાં ઉકાળી લેવું અને એનું અર્ક બનાવવું. હવે આ પ્રવાહીને દિવસ દરમિયાન 3 ભાગમાં લેવું. તો આ હતા પવિત્ર એવા પીપળાના વિવિધ ઔષધીય ફાયદાઓ વિશેની જાણકારી. I hope તમને આ વીડિયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો કે જેમને પણ પીપળાના વિવિધ ઔષધીય ગુણો વિશે માહિતી મળી રહે અને તમારી આસપાસ રહેલી વનસ્પતિઓની વિવિધ ઔષધીય જાણકારીઓ વિશે માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you very much.